Aravalli થી સમાચાર છે, જે ખાતર માફિયાઓની મનમાની સામે આવી છે. યુરિયા ખાતરની સાથે નેનો યુરિયા ફરજિયાત આપવામાં આવી રહ્યું છે. બાયડના સાઠંબા વિસ્તારનો એક વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. આરાધ્ય એગ્રો મોલનો વીડિયો વાયરલ થયો, જેમાં યુરિયા ખાતરની સાથે નેનો યુરિયાની બોટલ લેવા માટે ખેડૂતોને આગ્રહ કરવામાં આવી રહ્યો છે અને જો નેનો યુરિયાની બોટલ નહીં લેવામાં આવે તો ખાતર પણ નહીં મળે એવા સવાલો ઉઠે છે. ઉપરથી આ રીતે જથ્થો આપવામાં આવતો હોય તેવું વેપારીઓ કહી રહ્યા છે.
ફરજિયાત એમ કહી દો. આ ગ્રાહકોને ચાંદનો હું જોઈ રહ્યો છું, પત્રકાર હું, તમે મને ઓળખો છો?
તઈ પત્રકાર હોય તો અમે શું કરીએ?
ના, પણ ફરજિયાત છે એવું કહી દો તમે.
આ તે બીજા બીજા ચેક કરી આવો. કોઈ
બીજા ચેક કરવાની વાત નહીં, તમે એવું કહી દો ફરજિયાત છે એવું કહી દો મને.
ફરજિયાત નથી કોઈ.
ના ના, કહી દો ફરજિયાત છે એવું.
જેને લઈ જવું હોય એ લઈ જાય અહીંથી લઈ જાય.
ભાઈ શું કહ્યું તમને હમણાં? ફરજિયાત એવું કહ્યું ને? કહ્યું કહ્યું ભાઈ કાકા, કહ્યું તમને ફરજિયાત છે એવું?
જેને ઈચ્છા હોય એ લઈ જાય. પોલી યુરિયા જોઈએ તો લઈ જાય, બાકી કઈ નહીં.
આપવું છે કે નહીં આપવું તમારે યુરિયા?
નથી એમની સેટ થાય ભાઈ.
નહીં સેટ થાય એમ ને?
ના,
ખાતર લેશો તો જ સેટ થશે જોડે એમ?
અમાર ઉપરથી આવે છે, બે થેલી એક થેલી આવે એટલે અમે હાલ લે, બરાબર.
બરાબર.
અને અમને ના આવતો હોય તો અમે ના આપીએ.
સ્ટોક નહીં તમારી જોડે?
સ્ટોક નથી અમારે.
એરિયા નહીં આપો તમે?
યુરિયા છે પણ જોડે લઈ જવું પડે.
જોડે લઈ જઈશ તો જ આપશે એમ? ફાઇનલ એવું?
અમારે ઉપરથી આવે પછી બે થેલી એક થેલી આવે છે, બે થેલી એક થેલી આવે એવું ફાઇનલ અમે કશું ના કહીએ.
હા, પણ ફાઇનલ એવું જોડે લઈ જશું તો જ આપશે એવું? ફાઇનલ ને પણ? હા, મારે એરિયા બે થેલી લેવાનું છે, તમે આપશો કે નહીં આપો એમ કહી દો.
હા, તો બે થેલી એક થેલી આવે છે, બરાબર.
હમ હમ
અમને ઉપરથી આપો, અમને નહીં આપો.
ઉપરથી એવો આદેશ કરેલો છે?
હા, અમને નહીં આપો તો અમે તમને ચોખ્ખું યુરિયા આપશું.
ચોખ્ખું એરિયા એમ ને?
હા.
ઓકે.